નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સદવિદ્યા મહોત્સવ 2.0 અંતર્ગત બોર્ડ પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ માટે સમૂહ મહાપૂજા. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય, સુરત ખાતે આદ્ય સ્થાપક તથા ગુરુકુલ સંસ્કૃતિના પુનરુદ્ધારક ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજની 125મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત ત્રિદિનાત્મક સદવિદ્યા મહોત્સવ 2.0 અંતર્ગત આજે તા. 5 ફેબ્રુઆરી 2026ના રોજ ધોરણ 10 અને 12ના બોર્ડ પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ માટે સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આગામી દિવસોમાં બોર્ડની પરીક્ષાઓ આપનાર વિદ્યાર્થીઓએ શ્રદ્ધા અને એકાગ્રતાપૂર્વક મહાપૂજાનો લાભ લીધો હતો. સુરત ગુરુકુલના મહંત પૂજ્ય સદગુરુ પુરાણી શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામીએ વિદ્યાર્થીઓને વિશેષ દર્શન તથા આશીર્વાદ આપ્યા હતા. ઠાકોરજીની પૂજનવિધિ શાસ્ત્રી શ્રી મંગલસ્વરૂપદાસજી સ્વામી તથા શાસ્ત્રી શ્રી નીલકંઠચરણદાસજી સ્વામી દ્વારા સંપન્ન કરાવવામાં આવી હતી. આ મહાપૂજામાં પૂજ્ય શ્વેતવૈકુંઠદાસજી સ્વામી, પૂજ્ય દિવ્યસ્વરૂપદાસજી સ્વામી, શાસ્ત્રી શ્રી જ્ઞાનપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય નિર્મલજીવનદાસજી સ્વામી, આચાર્ય શ્રી અરવિંદભાઈ ઠેસિયા, શ્રી ધર્મેશભાઈ સલિયા, સુપરવાઇઝર સાહેબો અને શિક્ષકો સહિત અંદાજે 750 જેટલા વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે વિદ્યાર્થીઓની પરીક્ષાઓ સુખદ રીતે પૂર્ણ થાય, ઉત્તમ પરિણામો પ્રાપ્ત થાય અને સૌનું ભવિષ્ય ઉજ્જવળ બને તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી, જ્યારે પૂજ્ય શ્વેતવૈકુંઠદાસજી સ્વામીએ સ્વામિનારાયણ ભગવાન પાસે વિદ્યાર્થીઓ માટે સુઆયુ, સદાચાર અને સર્વ કલ્યાણની મંગળ કામનાઓ સાથે આશીર્વાદ અર્પણ કર્યા.